નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ મિત્રો આપણી આજુબાજુમાં એવા બનાવો બનતા હોય છે જેના કારણે ઘણા લોકો હચમચી જતા હોય છે. ત્યારે આજે મિત્રો બોટાદમાં એક એવો બનાવ બન્યો છે જેના કારણે આખું gujarat હચમચી ગયું છે. હાલ મિત્રો કેટલાક ફોટા અને વીડિયો સામે આવી રહ્યા છે જેમાં 45 વર્ષના શિક્ષકે તેની સ્કૂલમાં અભ્યાસ કરતી 18 વર્ષની છોકરી સાથે લવ મેરેજ કરી લીધા છે. મિત્રો, કેટલાક એવા બનાવો બનતા હોય છે જેમાં છોકરીની મરજી વિરુદ્ધ તેના મા બાપ પૈસા માટે મોટી ઉંમરના યુવક સાથે તેને પરણાવી દેતા હોય છે. પરંતુ મિત્રો આપણા gujaratમાં એવો બનાવ બન્યો છે જેમાં એક યુવતીએ તેની મરજીથી મોટી ઉંમરના યુવક સાથે લગ્ન કર્યા છે અને એ પણ મિત્રો તેને કોર્ટ મેરેજ કર્યા છે. તે ઘરેથી ભાગી ગઈ હતી અને બાદમાં તેને લવ મેરેજ કર્યા છે. હાલ બોટાદમાંથી આવી મોટી ઘટના સામે આવી છે. તેના કેટલાક ફોટો અને વીડિયો પણ સામે આવી રહ્યા છે. તે ફોટોમાં પણ તમે જોઈ શકો છો યુવતી કેટલી નાની છે અને સામે જે યુવક છે જે કેટલી મોટી ઉંમરનો છે, તો પણ યુવતીએ રાજી ખુશીથી તેને લગ્ન કર્યા છે. તો મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો.